સંબંધોનું વૃક્ષ ત્યાં જ મોટું થાય છે જ્યાં લાગણીનું ખાતર, વિશ્વાસનું નીર નાખવામાં આવે છે. સંબંધો ત્યાં જ ટકે છે જ્યાં ભાવનાઓ નિસ્વાર્થ અને નિખાલસ હોય છે. કારણ વગર મજામાં રહેતા આવડી જાય ને તો દુનિયામાં તમારાથી વધુ કોઈ ખુશનસીબ હોઈ ન શકે. આંખ મીચાઈ જાય એ પહેલાં જો આંખ ખુલી જાય તો જીવન સફળ થઈ જાય. લાગણીઓને હંમેશા અભણ રાખજો, બહુ ભણાવતા નહીં, નહીતર એ નાપાસ થશે. લાગણીઓમાં માગણી ઓછી રાખશો, નહીતર તમે નાપાસ થશો. હસવું, હસવું અને હસતા રહેવું એ જિંદગીનું સત્ય ક્રમ છે, પણ આપણે દુઃખી છીએ અને બીજા સુખી છે એ આપણો ભ્રમ છે. સમયસર જો લાગણીઓને સમજવામાં ના આવે તો તેની કદર અને કિંમત ન થાય તો એ સંબંધોમાંથી હંમેશાને માટે વિદાય લઈ લે છે. પ્રેમ અને વહેમ બંનેમાં ફરક છે. પ્રેમથી દુનિયા બદલાય છે અને વહેમથી સંબંધો બગડે છે. વિચારો સમજવામાં પણ ફરક છે. સમજાય તો સાર છે, નહીતર શબ્દ જ રહી જાય છે. લાગણીઓની ક્યારેય માપણી નહીં કરતા અને સંબંધોમાં ક્યારેય ગણતરી નહીં કરતા. આપેલાનો ઉપકાર નહીં કરતા, જિંદગીમાં કોઈનું અપમાન નહીં કરતા, કારણ કે સંસ્કાર અને સભ્યતાનું પ્રદર્શન થશે.